D N T V, a leading local news channel of Vadodara.
Canada કેલગરી ખાતે નિર્જરી તથા પ્રશાંતભાઈ પટેલના નવા ગૃહ પ્રવેશ પ્રસંગે ભવ્ય કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. નવા ગૃહ પ્રવેશ પ્રસંગે શ્રાવણ મહિનાના પવિત્ર દિવસોમાં હિંડોળા તેમજ ભજન કીર્તનનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ પ્રસંગે કૃષ્ણ સત્સંગ ભજન મંડળ દ્વારા આનંદ ઉલ્લાસપૂર્વક ભજન કીર્તન કરવામાં આવ્યું હતું. ટોરેન્ટોથી પહોંચેલા ભારતીબેન તથા મોનાબેન કિરીટભાઈની હાજરીથી ઘરમાં અનેરો આનંદ વ્યાપી ગયો હતો.
નથી નાનો કાના કંઈક લાયો જા. જા જા કાના જા જા જા, હવે નથી નાનો કાના કંઈક લાયો જા. મંત્રી લીધી હાથ મને કદમ વનમાં જાય છે. મંત્રી લીધી હાથ મને કદમ વનમાં જાય છે. વાંસળીનો નાદ સુની ખમ્મા ઘણી ખમ્મા તમે ખમ્મા તમે જઈને ખમ્મા તમે ગજલાણી મોટી નાથજીને ખમ્મા રે ખમ્મા. મારા મેવાડના મહારાજાને ખમ્મા રે ખમ્મા. તારા નામને રે ખમ્મા, ત્રીજી ધામને રે ખમ્મા.